Eicher ટ્રેકટર જોઈ રહ્યા છો, ટોટલ ઓજાર સાથે વેચવાનું છે, જેમાં ટ્રેલર છે, ચીપિયો છે, દાંતી છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, રાપ છે, પલટી પ્લાવ છે, રોટાવેટર છે, A to Z ઓજાર સાથે વેચવાનું છે Eicher ટ્રેકટર અને સાવ વ્યાજબી ભાવે મળી જશે. અમુક જ ટાઈમની અંદર લક્ષ્મણભાઈના આ ટ્રેક્ટર ઓજાર વેચાઈ જશે, ટોટલ ઓજાર. તો વહેલી તકે લક્ષ્મણભાઈનો કોન્ટેક કરો. બાકી હું તમને વિડીયોની અંદર ટ્રેક્ટર ઓજારની બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો, જેથી આવા નવા નવા વિડીયો તમને દરરોજ જોવા મળી શકે. Eicher ટ્રેકટર અને ટોટલ ઓજાર વેચવાના છે. દાંતી, રાપ, ચીપિયો, ટ્રેલર, રોટાવેટર ટોટલ વસ્તુ મળી જશે લક્ષ્મણભાઈ પાસેથી એકદમ વ્યાજબી ભાવે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે Eicher 485, સિલ્વર કલરમાં ટ્રેક્ટર. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2011ના મોડલનું ટ્રેક્ટર અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર. અત્યારે કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, company colour, company fitting engine, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. લક્ષ્મણભાઈનો પહેલાં કોન્ટેક કરજો. લક્ષ્મણભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની આગળ બધી માહિતી આપી દઈશ. તમારે વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો લક્ષ્મણભાઈનો કોન્ટેક કરીને જોજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ પણ કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, ટાયર પણ એકદમ સારા જોવા મળશે. ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ છે, મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ કન્ડિશનમાં. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર પણ 50% ઉપર છે અને બધી વસ્તુની જવાબદારી લેવામાં આવે છે. તેની સાથે ઓજાર આપવાના છે. ઓજારની અંદર તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો, ફોર વ્હીલ ટ્રેલર આપવાનું છે. કન્ડિશન એકદમ સારું, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા. અત્યારે આ ટ્રેલર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં. વિડીયોની અંદર ટ્રેલર જોઈ રહ્યા છો, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે ટ્રેલરના, બાકી કમ્પ્લીટ છે ટ્રેલર. અત્યારે ડોક્યુમેન્ટ કમ્પ્લીટ. ટ્રેલરની સાથે એક ઓજારની અંદર રોટાવેટર આપવાનું છે. તમે જોઈ રહ્યા છો, રોટાવેટર પણ સારું, અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં, બ્લેડ પણ સારી જોવા મળશે અને કંપની કલરમાં રોટાવેટર છે. એક તેની સાથે રાપ પણ આપવાની છે. રાપ અને રૂલ તમે આખું વિડીયો અંદર જોઈ રહ્યા છો, સેટ છે તે પણ આપવાનો છે. સાથે ચીપીઓ છે, ચીપીઓ મોટો ચીપીઓ છે તે પણ આપવાનો છે.
અને દાંતી છે, દાંતી પણ આપવાની છે. પલટી પ્લાવ પણ આપવાના છે. ટોટલ ઓજાર સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. ઓજાર પણ એકદમ સારા, ટોટલ જવાબદારી બધી વસ્તુની. કિંમતની વાત કરું તો 6.5 લાખ કિંમત રાખેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ઓજાર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો પોરબંદર, તાલુકો કુતિયાણા, અમર ગામે જોવા મળશે. ટ્રેક્ટર ઓજારનો સેટ લેવો હોય તો લક્ષ્મણભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર અત્યારે તમે વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. લક્ષ્મણભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર છે 99251 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.